આમાં ટીમ કઈ હતી સોલંકીની? રાણવા રાણવા ના ના રાણવા નતા.
Jakkas Jadav versus Dahadiya Brothers. Jakkas જાદવે toss જીતીને પહેલી જે જક્કાસ જાદવે ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગનો નિર્ણય લીધો હતો. જક્કાસ જાદવ અને દાહડિયા બ્રધર્સને વિનંતી કરીશ કે એમનો એક એક પ્લેયર અહીંયા મંચ ઉપર મોકલે.
ખબર નહીં, આ લોકોને પૂછવું પડે. જોયો ના,
જક્કાસ જાદવ જક્કાસ જાદવના એક પ્લેયરને મંચ ઉપર મોકલો અને દાહડિયા બ્રધર્સના એક પ્લેયરને મંચ ઉપર મોકલો. Bowlers name Nikhil. Nikhil
આપી દે મેહુલને, આપી દે.
એક બોલ બે રન, ઝીરો બોલ બે રન, બાવીસ. એક બોલ છ રન.
બાવીસમાં રન મળ્યો છે.
ના ના, ચાર રન છે, ચાર રન, ચાર રન, ક્લિયર, ચાર રન, ક્લિયર, ચાર રન. એક બોલમાં છ રન.
ખૂબ સારી ફિલ્ડિંગ જોવા મળી રહી છે આપણને અહીંયા જક્કાસ જાદવ તરફથી. દાહડિયા બ્રધર્સને એક એક રન લેવા માટે મજબૂર કરી રહ્યા છે, કારણ કે બાઉન્ડ્રી જલ્દી આવી નથી રહી. ઓહો હો હો, દાહડિયા બ્રધર્સે જ મદદ કરી નાખી બાઉન્ડ્રી રોકવા માટે.
इधर आओ ना, इधर आओ, इधर आओ, अरे इधर आओ, इधर आओ।
નિખિલભાઈ ખૂબ સારી બોલિંગ નાખી રહ્યા છે. એમની લાઇન એન્ડ લેન્થ એમણે સારી પકડીને રાખી છે. બોલરને કોઈ ચાન્સ આપી નથી રહ્યા બાઉન્ડ્રી મારવા માટે.
कौन कौन? हाँ, क्या हुआ?
ચાર બોલમાં નવ રન થયા છે.
प्लेयर फील्डिंग मतलब सब टाइट है, तो उसको लेके अंदर, उसका टेंशन नहीं है। हाँ बराबर है,
પહેલી વિકેટનું અહીંયા પતન થઈ ગયું છે.
लेते
સિક્સ માર્યો તો પણ અહીંયા સિક્સ એલાઉડ નથી, સિક્સમાં આઉટ છે.
किसको निकाल वो हो रहा है, बात करता था करता और ये अशोक फील्डिंग देखो, मिस फील्डिंग कर रहा है।
એક ઓવર, નવ રન અને એક વિકેટ.
हाँ तो कहूँ
એક બોલ બાકી है, એક બોલ બાકી है.
અશોકભાઈ,
પોપઈ જોતા હતા નાનપણમાં, પોપઈ આવતું એમાં કેમ ઓલો ડબ્બો કાઢીને ઓલો સ્પિનચ ખાતા, આ રદ્દી કરતા ડબ્બો કાઢીને ખાશે
હા હા, એ જ કરે છે. હમણાં ખાધું, હમણાં ખાધું, वो खाता है वैसा.
એમ કરી લૂઝ થઈ જાય, તાકાત નો.
હા,
એક ઓવર નવ રન.
એક જ વખત લખાયો મેં. હા, તો હમણાં મોકલાયો અમે. પેલા પેલા દિનેશભાઈ
બોલર્સ નેમ હર્ષ. જક્કા જાદવથી બીજી ઓવર સ્ટાર્ટ કરી રહ્યા છે હર્ષભાઈ.
કેશ આપ્યા
બેટિંગ પર છે વિજયભાઈ, વિલાસભાઈ.
અગિયાર હજાર એકસો અગિયાર,
ઓહો, ખૂબ સારી, ખૂબ સારી. અહીંયા જક્કા જાદવની ફિલ્ડિંગમાં ખબર નહીં અચાનકથી પરિવર્તન જોવા મળી રહ્યું છે.
એકસો અગિયાર પેલા અગિયારસો અગિયાર સાહેબ
I think એ લોકોએ પહેલી મેચમાંથી શીખી લીધું છે કે આપણી ફિલ્ડિંગ મજબૂત કરવી પડશે, કારણ કે પહેલી જ મેચમાં એ લોકોની ફિલ્ડિંગમાં ખૂબ ખામી હતી.
ભાવનાબેન મકવાણા લખ્યા.
આ વખતે પૂર્ણ પરિપૂર્ણ કરી નાખી છે એ લોકોએ.
હા,
હર્ષભાઈની સારી બોલિંગ, ખૂબ સારી. ઓહો હો હો હો, બેટ્સમેન કન્ફ્યુઝ, કરણભાઈ કન્ફ્યુઝ થઈ ગયા. બાઉન્ડ્રી મારું, એક રન લઉં કે છોડી દઉં? ઓહો, ફરીથી ફરીથી અશોકભાઈ જાદવે ખબર નહીં શું એમની ટીમની અંદર કહી દીધું છે, બધા એકદમ ફૂલ થઈ ગયા છે એકદમ
ખુશ થઈ ગયા કે ફૂલ થઈ ગયા?
ખુશ ખુશ. જક્કા જાદવના જે કેપ્ટન જે છે સિક્સ નાઇન અશોકભાઈ.
ખૂબ જ સરસ બેટિંગ નરેશભાઈ દ્વારા.
ગેપમાં એમણે સારો બોલ કાઢી લીધો, કારણ કે બધા ફિલ્ડર જે હતા એ બધા બાઉન્ડ્રી પાસે હતા. ગેપમાંથી કાઢીને એમણે બાઉન્ડ્રી લીધી છે.
દરેક ફિલ્ડરને કોન્ફિડન્સ હતો કે ત્રીસરા બોલમાં પણ વિકેટ આવશે.
રોજ દિવાળી નહીં હોતી.
ખૂબ જ સરસ બોલિંગ મેહુલભાઈ દ્વારા.
ઓહો, ખૂબ સારી બોલિંગ મેહુલભાઈ દ્વારા. રનો પર અંકુશ લાગી ગયો છે આ ઓવરમાં, ફક્ત વિકેટો પડી રહી છે. ફરીથી ફરીથી ફરીથી
ઓ, અગેન અ ડોટ બોલ. આની સાથે ઓવરની સમાપ્તિ.
ફરીથી વિકેટનું પતન થયું.
ત્રણ ઓવરમાં વીસ રન DAHADIYA બ્રધર્સનો સ્કોર છે.
પાંચ વિકેટ પડી છે.
ત્રણ ઓવરમાં વીસ રન, પાંચ વિકેટના નુકસાન ઉપર વીસ રન ત્રણ ઓવરમાં.
પાંચ વિકેટ. હવે બેટિંગ કરવા આવ્યા છે ગિરીશભાઈ સોલંકી, ગિરીશભાઈ દહાડિયા.
ડેડ બોલ, બેટ્સમેન રેડી નતા.
ન્યૂ બોલર નેમ હર્ષિત. વીસ રન થઈ ચૂક્યા છે.
ખૂબ જ આક્રમક બોલર લાગે છે હર્ષિતભાઈ.
ઓહો હો,
ઓ, પેલા જ બોલમાં મિસફિલ્ડ વાળા વાઇડ સાથે ચાર રન, એટલે ટોટલ પાંચ રન.
આક્રમકતા ખૂબ વધારે થઈ ગઈ. અહીંયા લાઇન ઓર લેન્થ ઉપર તમારે કોન્સન્ટ્રેટ કરવાનું છે.
હર્ષિત હર્ષિતભાઈની બોલિંગમાં ગતિ છે, ફક્ત વિજયભાઈના કહ્યા દ્વારા લાઈન અને લેન્થ, અને ખૂબ જ સરસ બોલ, આની સાથે એક રન. ખૂબ જ સરસ ફિલ્ડિંગ નિખિલભાઈ દ્વારા, વન બાઉન્સ સ્ટેપ પકડેલો.
ખૂબ સરસ બોલિંગ. સ્ટ્રાઇક ઉપર આવ્યા છે ગિરીશભાઈ સો દાડિયા. ફરીથી ખૂબ સારો શોટ,
ઓ, ખૂબ જ સરસ બેટિંગ ગિરીશભાઈ દ્વારા.
ખૂબ જ સરસ ગેપમાંથી ગિરીશભાઈ દાડિયા તરફથી ગેપમાં ખૂબ સારો બાઉન્ડ્રી મારવામાં આવી છે.
ઓહો, ખૂબ સારી running between the wicket. Jakka જાદવે દાડિયા બ્રધર્સને અંકુશમાં રાખ્યા છે, એટલે બાઉન્ડ્રીઝ નથી આવી હજુ સુધી. અહીંયા રન ચોરી લીધો છે. ઓહો હો હો, બોલરને ડરાવી દીધો.
અંતિમ બોલ છે આ ઇનિંગનો.
ચોત્રીસ રન, પાંચ વિકેટ.
ત્રણ ઓવર પાંચ બોલમાં બોલ્ડ.
અહીંયા આની પહેલાંની મેચના રોયલ મેરિયાની અને જેપી કતાપરાની મેચના જે મેન ઓફ the match છે જયેશભાઈ મેરિયા છે, એમને રિક્વેસ્ટ કરીશ કે એમણે અહીંયા સેલ્ફી પોઈન્ટ પાસે આવે. જયેશભાઈ મેરિયા.
જક્કાસ જાદવના સલામી બલ્લેબાજ ક્રીઝ પર આવી ચૂક્યા છે. DAHADIYA BROTHERS પણ ફિલ્ડિંગમાં તૈનાત. આની સાથે સાથે ગોહિલ અને મારુના કેપ્ટન પણ મંચ પર આવી ગયા છે.
મારી સાથે મંચ ઉપર અહીંયા મારી સાથે મંચ ઉપર અહીંયા આરપીએલના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ ચાવડા બેસ્યા છે. પ્રવીણભાઈ, શું લાગે છે, આ મેચ કોણ જીતશે તમારા હિસાબે? પાંત્રીસ રન ટુ વિન છે.
અત્યારે હું કંઈ ટિપ્પણી નહીં કરી શકું, કારણ કે મારું ધ્યાન થોડા મહેમાન આવી રહ્યા છે અને જઈ રહ્યા છે, તો થોડું મારું મેચ પર ફોકસ નથી. તમે જ જણાવો કે તમને શું લાગે છે?
જે એકદમ ફિલ્ડિંગ અને બોલિંગમાં જે લોકો એકદમ અંકુશ રાખશે એ જીતશે.
જય માતાજી ભાઈ. ક્યાં આવવાના યાર? આની પછી મારું અને ના ના જકા હા હા ટોસ ચાલુ છે ને, મારું અને ગોહિલ. એની પછી રાણવાના ગોદાવરી. સોલંકી જીત્યા ને તો કપ લેવાનો છે ડાયરેક્ટ હવે. હા, તો પહેલા જ બોલમાં વાઈડ. ઓ, ખૂબ જ સરસ બેટિંગ. પ્રથમ બોલ વાઈડ અને બીજા પહેલા પહેલા જ બોલમાં.
આની પછીની મેચ મારુ બ્રધર્સ એન્ડ ગોહિલ લાયન્સની છે. મારુ બ્રધર્સે ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય લીધો છે.
રન પણ માટે પણ તરસાવી નાખવાના લાગે છે એવું લાગે છે. બાર રન બે વિકેટ.
ફરી એકવાર જયસિંહભાઈ દ્વારા ખૂબ જ સરસ પ્રયાસ, પણ સફળતા હાથ ન લાગી અને ચાર રન મળ્યા ચક્કાસ જાદવને.
ઓહો હો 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 હો, આને કહેવાય શાર્પ માઇન્ડ.
બે બોલમાં બે ફોર.
એ જોઈ ચૂક્યા છે કે આગળ મારે બાઉન્ડ્રી આવી ગઈ છે, તો હવે પાછળ મેં સ્ટ્રાઇક ચેન્જ કરી નાખી, પાછળ બાઉન્ડ્રી મારી,
જક્કાસ જાદવના કેપ્ટન પણ ઉત્સાહમાં. ઓહો, મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી બંને બેટ્સમેનની વચમાં, પણ અંતે રન મળી ગયો.
પણ રન ચોરી લીધો. ભરતભાઈ દહાડિયાએ ખૂબ સારો પ્રયાસ કર્યો પકડવાનો, કન્ફ્યુઝ થઈ ગયા ક્યાં મારું.
કન્ફ્યુઝ થઈ ગયા. ખૂબ જ સરસ ફિલ્ડિંગ જયેશભાઈ દ્વારા.
દહાડિયા બ્રધર્સના કીપર જે રહ્યા ભરતભાઈ દહાડિયા, ખૂબ સારી સફળતા છે એમની અંદર.
ત્રેવીસ રન, આ સાથે સ્કોર છે ત્રેવીસ રન બે વિકેટના નુકસાન પર. બે ઓવર સમાપ્ત ઇનિંગને. વિપુલભાઈ છે બોલિંગ સાઈડ પર.
ઓહો,
ફોર રન, ચાર રન. નો બોલનું ડિસિઝન દેવામાં આવ્યું છે. ફૂલ ટોસ. અગિયાર બોલમાં માત્ર છ રનની જરૂર. ચક્કાસ જાદવને જીતવા માટે અગિયાર બોલમાં છ રનની જરૂર.
દસ બોલમાં બે રનની જરૂર છે હવે. આ સ્પિનિંગ શોટ.
આ સાથે બાઉન્ડ્રી સાથે જક્કા જાદવની જીત થઈ છે.
જક્કાસ જાદવના પ્લેયર્સને ખૂબ ખૂબ અભિનંદન ટોપ ટ્વેલ્વમાં એન્ટ્રી લેવા માટે.
જક્કા જાદવની એક ટીમ અહીંયા ગ્રાઉન્ડમાં અને એક ટીમ બહાર ખૂબ મહેનત કરી રહી હતી. જક્કા જાદવને ખૂબ ખૂબ અભિનંદન. Hard luck Dahadiya brothers.